વેજલપુર વિસ્તારમાં Gujarat ફ્રીજના ગોડાઉનમાં 20 લાખની ચોરીના મામલે 29 તારીખે Gujarat ફ્રીજમાં ચોરી થઈ હતી. રોકડ 20.3 લાખની ચોરી થઈ હતી. પોલીસે ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી. પોલીસે સીસીટીવીના આધારે ગુનેગારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. અમરાઈવાડી અને વેજલપુર પોલીસે આરોપીની નાગપુરથી ધરપકડ કરી. મહારાષ્ટ્રના નાગપુર આરોપી આશિષ દેશભરતારની પોલીસે ધરપકડ કરી. પતરાની દુકાનને નિશાન બનાવતો હતો. આરોપી સામે ભૂતકાળમાં surat અને Ahmedabad માં ગુના નોંધાઈ ચૂક્યા છે. ઓઢવ બોડકદેવ પોલીસ સ્ટેશન સુરતમાં બે ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે આરોપી. દુકાનદારો મોટી કેસ ન રાખે તે માટે પોલીસે અપીલ કરી. વિનોદ પરમાર, Satyanewsgujarat, Ahmedabad.
19/10/2025ના રાત્રે 2થી 3 વચ્ચે Gujarat ફ્રીજ નામના એક શોરૂમ છે ઇલેક્ટ્રોનિક્સના, એને એક ગરફોડ એમાં થઈ હતી, જેમાં છતમાંથી પતરામાં નટ બોલ્ટ ખોલીને એક ઈસમ એમાં ઘૂસી ગયેલ હતા. એના કેશ કાઉન્ટરમાંથી 20 લાખ રૂપિયા અને એક દાન પેટીમાંથી 3,000, તો ટોટલ 20,03,000 જેટલી અમાઉન્ટ એમાંથી ચોરાયેલ હતી. અને એ બનાવ પછી વેજલપુર પોલીસમાં ઘરફોડની એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં તરત જ વેજલપુર પોલીસની ટીમ એની આરોપીની શોધખોળમાં લાગી ગઈ હતી અને સીસીટીવી ફૂટેજ આધારે એનો ચહેરા આપના જોવામાં આવ્યા હતા. અને તે પછી બીજા આપના સિટી પોલીસને ગ્રુપમાં સંકલન કરીને એની ઓળખ અમરાઈવાડી પોલીસ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડ દ્વારા પ્રસ્થાપિત કરી હતી અને તે જ ટીમ એને ઘર તપાસ કરી અને તે ઘરમાં મળ્યા ના હતા, પણ એક લિંક મળી હતી જેને આધારે નાગપુરમાં વેજલપુર પોલીસ અને અમરાઈવાડી પોલીસ, ડીસીપી ઝોન 7 સ્ક્વોડ અને ડીસીપી ઝોન 5 સ્ક્વોડની એક સંયુક્ત ઓપરેશનમાં એક ટીમ નાગપુર ખાતે મોકલાઈ હતી અને તે ટીમ એ આરોપી જો છે એની ધરપકડ ત્યાંથી કરી હતી અને વેજલપુર લાવ્યા હતી. અને એ આરોપીના નામ આશીષ મહેન્દ્રભાઈ દેશ ભતર છે, એ મરાઠી છે અને 22 વર્ષની ઉંમર છે. અને એ આરોપી લાવ્યા પછી એ ડિસ્કવરી પંચનામેમાં 18,90,000 જેટલા અમાઉન્ટ, એમ કે 95% અમાઉન્ટ જો છે ઘરફોડના એ રિકવર કરવામાં આવ્યા છે. એ આરોપી એમઓ એવી જ છે, એ ઘણા બધા એરિયામાં ફરે છે અને એવી દુકાન શોધે છે જેમાં પતરા છે અને એની ક્રાઇમ હિસ્ટ્રી પણ છે, જેમાં ઓઢવમાં એને બે ઘરફોડ ચોરીના કેસ છે અને શહેર કોટડામાં એક ઘરફોડ છે ચોરી છે, અમરાઈવાડીમાં એક જુગારનો કેસ છે, surat રેલવેમાં બે ચેન સ્નેચિંગના કેસ છે અને એની એક પાસા પણ થયેલી છે ઓઢવ પોલીસ સ્ટેશનમાં. અને એ જ એ દુકાનોને ટાર્ગેટ કરીને એમાં ઘરફોડના એ હાથ એ કામ કરે છે. ઘરફોડ એક સિંગલ જ આરોપી છે અત્યાર સુધી આપની તપાસમાં. એક એ કેસથી મારી અપીલ છે, અગાઉ પણ અપીલ કરેલી હતી, મને કોઈ પણ બિઝનેસમેન હોય, એની શોપ હોય, શોરૂમ હોય, એટલા બધા અમાઉન્ટ, એટલા બધા કેશ આપણે કાઉન્ટરમાં ના રાખો અને એટલા અમાઉન્ટ હોય તો બેંકમાં ડિપોઝિટ કરીને જ દુકાન બંધ કરીને ઘર જાઓ, એવી મારી અપીલ છે.